નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું સોળમી ઓગસ્ટના તમામ અગત્યના કરંટ અફેર. શરૂ કરવું એ પહેલાં એન્ડ્રોઇડ એપ્લિકેશન ડાઉનલોડ કરશો. એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં તમે આપણા લેક્ચરની તમામ પીડીએફ મેળવી શકશો. ઉપરાંત જૂના કરંટ અફેર જેની પીડીએફ અને યુટ્યુબમાં ને ક્યાંય અવેલેબલ નથી એ તમે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં જઈને ડાઉનલોડ કરી શકો છો. તો જૂના જેટલા પણ કરંટ અફેર તમારે એક વર્ષ બે વર્ષ સુધીના જોઈતા હોય તેની પીડીએફ તમને આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં મળી જશે. થોડુંક એમાઉન્ટ છે તમારે એ માટે ચૂકવવાનું રહેશે. તો આપણો કોર્સ છે એ માટે બાય કરવાનો રહેશે. ક્લિયર? તો શરૂ કરીએ વિડીયો. વિડીયો શરૂ કરું એ પહેલાં બીજી એક અગત્યની એનાઉન્સમેન્ટ કહી દઉં. આજે સોળ ઓગસ્ટ છે અને સોળ ઓગસ્ટથી આપણા કરંટ અફેરના નવા પ્રાઇસ, નવી કિંમતો જાહેર થઈ ચૂકી છે. એક જ કોર્સ આપણી એપ્લિકેશનમાં કરંટ અફેરનો અવેલેબલ છે, તમામ પરીક્ષાઓ માટે છે, બરાબર? એક જ કોર્સ આપણો તમને કાફી પડશે, બરાબર? તો તમને મેક્સિમમ વેલિડિટી માટે લેવો હોય એક વર્ષ માટે તો પણ તમે લઈ શકો છો. આવનારી જેટલી પણ પરીક્ષાઓ આવશે તમામની અંદર આપણા કરંટ અફેર તમને કામ સો ટકા લાગશે, બરાબર? તો એ વસ્તુ યાદ રાખજો. ક્લિયર? તો શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો question, SIMS two point four zero portal છે, આ કયા મંત્રાલયે શરૂ કર્યું છે? સિમ્સ નામનું પોર્ટલ શરૂ કર્યું છે, આ સ્ટીલ મંત્રાલયે શરૂ કર્યું છે. ટુ પોઈન્ટ ઝીરો એટલે કે બીજી બીજું ચરણ છે આનું, તો બીજો તબક્કો છે સિમ્સ ટુ પોઈન્ટ ઝીરો પોર્ટલનો. તો સ્ટીલ મંત્રાલયે શરૂ કરેલું છે. સિમ્સનું પૂરું નામ થાય છે સ્ટીલ ઇમ્પોર્ટ મોનિટરિંગ સિસ્ટમ. નામ ઉપરથી ખબર પડે કે જે સ્ટીલની આયાત થાય છે એનું રિયલ ટાઈમ ડેટાબેઝ આપણે જોઈ શકશું. સૌથી પહેલું તબક્કો છે બે હજાર ઓગણીસમાં લોન્ચ થયો હતો, અત્યારે બીજો તબક્કો આનો પોર્ટલનો લોન્ચ કર્યો છે. પોર્ટલ છે એને કોના કોના દ્વારા વિકસિત કરવામાં આવ્યું છે? તો વિદેશ વ્યાપાર મહાનિદેશાલય, જે ભારતના વાણિજ્યિક મંત્રાલય હેઠળ કાર્ય કરે છે, ભારતીય માનક બ્યુરો, જે ગ્રાહક બાબતોના મંત્રાલય હેઠળ કાર્ય કરે છે, અને એમએસટીસી લિમિટેડ, આ ત્રણેય દ્વારા મળીને વિકસિત કરવામાં આવે છે. વાસ્તવિક સમયમાં સ્ટીલના ઇમ્પોર્ટની માહિતી પ્રદાન કરશે આ પોર્ટલ, બરાબર? બાકી સ્ટીલની વાત આવી છે તો છત્તીસગઢની અંદર છે સૌથી પહેલો તરતો સોલાર પાવર પ્લાન્ટ છે સેલે રાખ્યો છે. સેલનું પૂરું નામ આપણને ખબર છે, Steel Authority India Limited. Clear? બાકી સ્ટીલ અને ભારી ઉદ્યોગ મંત્રાલયના મંત્રી કોણ છે? એચ ડી કુમાર સ્વામી. એમને પણ આપણે યાદ રાખવા પડશે. હાલમાં જ અર્લી વોર્નિંગ ફોર ઓલ પહેલ છે કોના દ્વારા શરૂ કરવામાં આવી છે? ડબલ્યુએમઓ એટલે કે વિશ્વ હવામાન સંગઠન અને ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન એટલે કે એફએઓ, બંને દ્વારા મળીને આ પોર્ટલ શરૂ કરવામાં આવ્યું છે. તો એ અને બી બંને આપણા જવાબ થશે. તો હાલમાં જ અર્લી વોર્નિંગ ફોર ઓલ પહેલ છે અને વિશ્વ હવામાન સંગઠન અથવા તો ડબલ્યુએમઓ દ્વારા શરૂ કરવામાં આવી છે, તેમજ ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન દ્વારા શરૂ કરવામાં આવી છે, બરાબર? ઈડબ્લ્યુ ફોર ઓલ પહેલ છે, બરાબર, જેને અર્લી વોર્નિંગ ફોર ઓલ પહેલ પણ કહેવાય છે, એ કૃષિ ક્ષેત્રમાં પ્રારંભિક ચેતવણી આપવા માટે આ પહેલને શરૂ કરવામાં આવી છે. અને ડબલ્યુએમઓ, સંયુક્ત રાષ્ટ્ર તેમજ એફએઓ આ ત્રણેયનો ટાર્ગેટ એવો છે કે વૈશ્વિક સ્તર ઉપર આ જે એપ્લિકેશન છે એને બે હજાર સત્યાવીસ સુધીમાં લાગુ કરી નખાય. તો બે હજાર સત્યાવીસનો ટાર્ગેટ રાખ્યો છે. બે હજાર સત્યાવીસમાં દેશના તમામ લોકો છે આનો યુઝ કરે, તમામ દેશો આનો યુઝ કરે એવો ટાર્ગેટ છે. બાકી ફૂડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશનનું મુખ્ય મથક છે ઇટલીના રોમમાં આવેલું છે અને ઇટલીમાં જ જી સેવન સમિટ થઈ હતી, એ પણ આપણે યાદ રાખીશું. પુગલિયા નામનું શહેર હતું, તો ત્યાં એનું આયોજન થયેલું હતું. ફૂડ એન્ડ એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન છે, એમણે State of World Forest report આપ્યો હતો. એ રિપોર્ટમાં બે હજાર દસથી વીસ સુધીમાં સૌથી વધુ જંગલોમાં વૃદ્ધિ ચીનમાં જોવા મળી હતી. બીજો ક્રમ ઓસ્ટ્રેલિયાનો હતો અને ત્રીજો ક્રમ છે આપણા ભારતનો હતો. એટલા માટે આ પોઈન્ટ અગત્યનો છે. બાકી સૌથી વધુ તમને એવું પૂછે કે જંગલોનું પ્રમાણ સૌથી વધારે ક્યાં, બરાબર, તો એ બ્રાઝિલમાં હતું. પણ જંગલોની સૌથી વૃદ્ધિ ક્યાં થઈ એવું પૂછે તો ચીનમાં. પણ સૌથી વધારે જંગલ ધરાવતો દેશ પૂછે તો એ બ્રાઝિલ છે, એ યાદ રાખજો. આ જીકેના સંદર્ભમાં અગત્યનો છે. એના માટે હાઈકોર્ટવાળા માટે આ પોઈન્ટ અગત્યનો છે. ડબ્લ્યુએમઓનું મુખ્ય મથક ક્યાં છે? એ સ્વિટ્ઝરલેન્ડના જીનેવામાં આવેલું છે. પારસી નવવર્ષ ક્યારે ઉજવેલું છે? જો આમાં પણ બે ડેટ છે, ઘણા પંદર ઓગસ્ટ કહે છે તો ઘણા સોળ ઓગસ્ટ કહે છે, બરાબર. તો આપણે સોળ ઓગસ્ટ અત્યારે તમે નેચરલી જોવા જાઓ છો, પંદર ઓગસ્ટ મોટે ભાગે આવતી હોય છે, પણ અત્યારે સોળ ઓગસ્ટ ઘણી જગ્યાએ જોવા મળે છે, તો આપણે સોળ ઓગસ્ટને રાખ્યું છે. ક્લિયર? બાકી પંદર ઓગસ્ટ પણ કહી શકો તમે. તો પારસી નવ વર્ષ છે પંદર ઓગસ્ટના રોજ ઉજવાયેલું હતું અથવા તો સોળ ઓગસ્ટના રોજ ઉજવાયેલું હતું, બરાબર. બંનેમાંથી કોઈ પણ એક તારીખ આપશે, બે નહીં આપે, બરાબર. પારસી નવવર્ષ છે નવરોઝ અથવા તો નવરુઝ તરીકે ઉજવાય છે, બરાબર. ભારતમાં નવરોઝ છે એ ફારસી રાજા જમશેદ પછીનો, એટલે કે જમશેદે નવરોઝ તરીકે ઓળખવામાં આવે છે, બરાબર. એના પછીનો જે સમયગાળો છે જમશેદે નવરોઝ તરીકે ઓળખાય છે, બરાબર. ભારતની અંદર બે વખત આ પારસી નવવર્ષ ઉજવાય છે. એક તો ઈરાની કેલેન્ડર પ્રમાણે ઉજવાય છે અને બીજું શહેનશાહી કેલેન્ડર પ્રમાણે ઉજવાય છે, જેને પાકિસ્તાનની અંદર પણ અનુસરવામાં આવે છે. ક્લિયર? બાકી આંતરરાષ્ટ્રીય નવરોઝ ડે પણ હોય છે, એ ક્યારે ઉજવાય છે? એકવીસ માર્ચ. ક્લિયર? તો આ બધા અગત્યના મુદ્દાઓ છે, એ બધા મુદ્દાઓ આપણે યાદ રાખવાના થશે. યુએન વોટર કન્વેન્શનમાં જોડાનાર ચોપનમો દેશ કયો બન્યો છે? ચોપનમો દેશ આમાં જોડાનાર બન્યો છે લગભગ ઝિમ્બાબ્વે આવશે, જોઈ લઈએ. હાલમાં જ યુએન વોટર કન્વેન્શનમાં જોડાનાર ચોપનમો દેશ છે એ કયો બન્યો છે? ઝિમ્બાબ્વે બન્યો છે. તો આન્સર આવશે ઝિમ્બાબ્વે. એની પહેલાનો જે ત્રેપનમો હતો એ કોણ હતો? Ivory Coast. તો એને પણ આપણે યાદ રાખીશું. ચોપનમો બન્યો ઝિમ્બાબ્વે, બરાબર. તો એને પણ યાદ રાખીશું. ત્રેપનને આપણે પણ યાદ રાખીશું. ત્રેપનમો પણ હમણાં જ બન્યો છે, લગભગ એકથી બે મહિના થયા છે, બરાબર. તો એને પણ બહુ લાંબો ટાઈમ નથી થયેલો. બાકી આ યુએન વોટર કન્વેન્શન છે એને ટ્રાન્સ બાઉન્ડ્રી વોટર એગ્રીમેન્ટ પણ કહેવાય છે, એ પણ તમે યાદ રાખજો. ઓકે. અને ફિનલેન્ડના હેલસિંકી ખાતે એગ્રીમેન્ટ ઓગણીસો ને બાણુંમાં સાઇન થયા હતા. લાગુ ક્યારે થયા હતા? લાગુ થયા હતા ઓગણીસો ને છન્નુંમાં. બાકી ભારત યુએન વોટર કન્વેન્શનનો સદસ્ય છે કે નહીં એવું પણ કે ભારત છે, બરાબર, આનો સદસ્ય નથી, બરાબર. હાલની તારીખમાં ટોટલ સંખ્યા કેટલી થઈ ગઈ હવે? ચોપન થઈ ગઈ છે. ક્લિયર?
હાલમાં જ વાઇન્ડ ડેમોન નામની મિસાઇલ છે કયા દેશ દ્વારા લોન્ચ કરવામાં આવી હતી? વાઇન્ડ ડેમોન નામની એક મિસાઇલ છે ઈરાને લોન્ચ કરી છે, તો આન્સર આવશે ઈરાન. તો ઈરાન દ્વારા વાઇન્ડ ડેમોન નામની મિસાઇલ છે, બરાબર, એને લોન્ચિંગ કરવામાં આવ્યું છે. એર ટુ સરફેસ પ્રકારની મિસાઇલ છે, બરાબર, તો એ પણ આપણે યાદ રાખીશું. એર ટુ સરફેસ પ્રકારની મિસાઇલ છે. ઇઝરાયલ એરો ઇન્ડસ્ટ્રી આ મિસાઇલ બનાવે છે. રેન્જ અથવા તો મારક ક્ષમતા કેટલી છે? તો કે બસો કિલોમીટરની મારક ક્ષમતા છે. વજન કેટલું છે? તો કે એકસો ને ચાલીસ કિલોગ્રામ આનું વજન છે, બરાબર. બાકી હેલિકોપ્ટર તેમજ લડાકુ વિમાનમાંથી આને લોન્ચ કરી શકાય છે. બાકી બે ચાર મુદ્દાઓ ઇઝરાયલ વિશે કહી દઉં તો એક તો યુએન આરડબ્લ્યુ એ, બરાબર, એને આતંકવાદી સંગઠન ઇઝરાયલે જાહેર કરી દીધું છે. ઇઝરાયલની સંસદને શું કહે એવું ક્વેશ્ચન આવી શકે છે, ઘણી વખત પૂછાય છે. તો એ નેસેટ હતું. ઇઝરાયલની સંસદનું નામ શું છે? નેસેટ. અને ઇઝરાયલ અને લેબનોનની વચ્ચેની બોર્ડર ચર્ચામાં હતી, એનું નામ શું છે? Blue line. તો આ ચાર પાંચ મુદ્દાઓ અગત્યના હતા જે તમને અહીંયા રિવિઝન પણ કરાવી દીધા. ઇન્ટરેક્ટ બે હજાર ચોવીસ નામના આતંકવાદ વિરોધી અભ્યાસનું આયોજન કયા સંગઠન દ્વારા કરવામાં આવ્યું હતું? ઇન્ટરેક્ટ ઇન્ટરેક્શન બે હજાર ચોવીસ નામનો આતંકવાદી વિરોધી અભ્યાસ છે આ એસસીઓએ શરૂ કર્યો છે, તો ઓપ્શન ડી આપણો આન્સર થશે. હાલમાં જ ઇન્ટરેક્શન બે હજાર ચોવીસ નામનો જે આતંકવાદ વિરોધી અભ્યાસ છે એનું આયોજન ક્યાં થયું એવું પૂછે તો આયોજન થયું હતું ચીનમાં, બરાબર. અને બાકી એસસીઓ દ્વારા આ અભ્યાસનું આયોજન, આ એક્સરસાઇઝનું આયોજન કરવામાં આવ્યું હતું, જે એક આતંકવાદ વિરોધી અભ્યાસ છે. એસસીઓની બે હજાર ચોવીસની બેઠક ક્યાં થશે? કઝાકિસ્તાનના અસ્તાનામાં. અને એસસીઓની બે હજાર પચીસની બેઠક ક્યાં થશે? તો કે એ ચીનમાં થશે. એસસીઓનું હેડક્વાર્ટર પણ ચીનમાં જ આવેલું છે, બીજિંગ ખાતે, એને પણ યાદ રાખી લેજો. એસસીઓનો દસમો સદસ્ય દેશ બેલારુસ બન્યો હતો, નવમો ઈરાન બન્યો હતો. અને એસસીઓએ પોતાની પર્યટન અને સાંસ્કૃતિક રાજધાની પણ બનાવી નાખી છે. ક્વિંગડાઓ છે એ આની પર્યટન અને સાંસ્કૃતિક રાજધાની છે. બાકી ચીને સૌથી પહેલી જે કાર્બન ફાઈબરથી ચાલતી ટ્રેન બનાવી હતી એ પણ આ શહેરથી એને ચલાવવામાં આવી હતી. હાલમાં જ કયા રાજ્ય અથવા તો કેન્દ્ર શાસિત પ્રદેશ દ્વારા ડી જ્યુરી ડેની ઉજવણી કરવામાં આવી હતી? તો પુડુચેરી હાલમાં જ ઉજવેલો છે ડી જ્યુરી ડે, તો ઓપ્શન બી આપણો આન્સર થશે. હાલમાં જ પુડુચેરી ડી જ્યુરી ડે ઉજવેલો છે સોળ ઓગસ્ટના રોજ. પુડુચેરીમાં ફ્રેન્ચ લોકોનું શાસન હતું, તો પુડુચેરીને ફ્રેન્ચ સાથે જોડવું કે ભારત સાથે માટે અઢાર ઓક્ટોબર ઓગણીસો ચોપનમાં એક જનમત સંગ્રહ થયો અને ઓગણીસો ને અઠ્યોતેરમાં સોરી એકસો ને અઠ્યોતેર લોકોએ એમાં ભાગ લીધો, જેમાં એકસો સિત્તેર મત છે ભારતની તરફેણમાં આવ્યા અને આઠ મત છે ભારતની વિરુદ્ધમાં હતા. તો ત્યારબાદ છે અને ભારત સાથે જોડાણ કરવામાં આવ્યું. અને સોળ ઓગસ્ટ ઓગણીસો ને બાસઠના રોજ ફ્રેન્ચની સરકારે ભારતને પુડુચેરીને અધિકારિત રૂપે જોડાવા માટે મંજૂરી પણ આપી દીધી હતી, જેથી આ દિવસને આપણે ડી જ્યુરી ડે તરીકે ઉજવીએ છીએ, બરાબર? તો કોઈ પણ પ્રકારના હુમલા વગર એકદમ કાયદાકીય રીતે પુડુચેરીને ભારત સાથે જોડી દીધું હતું આપણે, બરાબર? પુડુચેરીના મુખ્યમંત્રી અત્યારે એન રંગાસ્વામી છે. એક વિધાનસભા ધરાવતો કેન્દ્ર શાસિત પ્રદેશ છે. ભારતની અંદર વિધાનસભા ધરાવતા કેન્દ્ર શાસિત પ્રદેશો કેટલા ખબર છે? ત્રણ, માત્ર ને માત્ર ત્રણ: જમ્મુ કાશ્મીર, પુડુચેરી અને દિલ્હી. આ પોઈન્ટ યાદ રાખવા જેવો. ટોટલ આઠ છે, એમાંથી ત્રણ પાસે વિધાનસભા છે. લેફ્ટનન્ટ ગવર્નર કૈલાસ કેનાથન છે, બરાબર, પુડુચેરી માટે. એને પણ યાદ રાખી લેજો. આ નવા બન્યા છે, બરાબર, તો એને યાદ રાખવા જરૂરી છે. હાલમાં જ કયા દેશ દ્વારા વિશ્વના સૌથી મોટા કાર્ગો ડ્રોનનું પરીક્ષણ કરવામાં આવ્યું છે? વિશ્વનો સૌથી મોટો કાર્ગો ડ્રોન છે, આનું પરીક્ષણ ચીને કર્યું છે. World Audio Visual and Entertainment Summit, આનું આયોજન છે કયા સ્થળે કરવામાં આવ્યું હતું? તો આ ગોવામાં કરવામાં આવ્યું હતું. આને વેવ સમિટ પણ કહેવાય છે, બરાબર? તો એ પણ યાદ રાખજો, વેવ સમિટ પણ કહેવાય છે. ભેલ દ્વારા કયા રાજ્યમાં સોળસો મેગાવોટનો થર્મલ પાવર પ્રોજેક્ટ સ્થાપવા અંગે જાહેરાત કરવામાં આવી છે? તો ભેલ ઝારખંડમાં સોળસો મેગાવોટનો થર્મલ પાવર પ્રોજેક્ટ સ્થાપશે. સ્ટીલ મંત્રાલયના નવા સચિવ તરીકે કોણ નિયુક્ત છે? તો સંદીપ પૌડ્રિક છે એ સ્ટીલ મંત્રાલયના નવા સચિવ બનેલા છે. હોકી ઇન્ડિયા દ્વારા કોને ભારતના જુનિયર પુરુષ ટીમના મુખ્ય કોચ તરીકે નિયુક્ત કરવામાં આવે છે? તો પીઆર શ્રીજેશ છે જુનિયર પુરુષ ટીમના નવા મુખ્ય કોચ તરીકે નિયુક્ત થયા છે હોકી ઇન્ડિયા માટે. હાલમાં જ કયા દેશમાંથી વિશ્વનું સૌથી જૂનું કેલેન્ડર મળી આવ્યું છે? તો તુર્કીમાંથી વિશ્વનું સૌથી જૂનું કેલેન્ડર મળી આવ્યું છે, તો આન્સર આવશે તુર્કીએ. એના પછીનો ક્વેશ્ચન બહુ જ અગત્યનો, સેનિટરી પેડ માટે વિદ્યાર્થીઓને બેંક એકાઉન્ટમાં રકમ જણાવ જમા કરાવનાર ભારતનું સૌથી પહેલું રાજ્ય કયું બન્યું છે? તો સેનિટરી પેડ માટે પૈસા આપશે મધ્યપ્રદેશ સરકાર, આવું કરનાર તે સૌથી પહેલું રાજ્ય બનેલું. હાલમાં જ કયા ભારતીય ખેલાડીને પેરા ઓલિમ્પિક ગેમ્સ બે હજાર ચોવીસમાંથી બહાર કાઢી મૂકવામાં આવે છે અને તેમના ઉપર અઢાર વર્ષ અઢાર મહિનાનો પ્રતિબંધ પણ લગાવેલો છે? તો પ્રમોદ ભગત છે, ડોપિંગના લીધે પકડાયા, અઢાર મહિનાનો પ્રતિબંધ પણ લાગ્યો અને ઓલિમ્પિક રમતોમાંથી ડિસ્કોલિફાય પણ કરવામાં આવ્યા. નીરજ ચોપડા એમને કેટલા કિલોમીટર ભાલો ફેંકીને પેરિસ ઓલિમ્પિકમાં સિલ્વર મેડલ જીત્યો હતો? ક્વેશ્ચન પૂછાઈ શકે. એટી નાઇન પોઈન્ટ પિસ્તાલીસ મીટર છે એમણે ભાલો ફેંકેલો હતો. ક્લિયર? હાલમાં જ ચર્ચામાં રહેલ તિમોર લેસ્તેનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર, એનું નામ જણાવો. તિમોર લેસ્તેનો સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને મળ્યો, એ વાત થઈ ગઈ, પણ ઓર્ડરનું નામ, પુરસ્કારનું નામ પૂછી શકે તો Grand Collar of Order of Timor Leste એનું પૂરું નામ છે. હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા લોન્ચ કરવામાં આવેલ કલ્પના સુવર્ણ અને કલ્પના શતાબ્દી એ બે શેની પ્રજાતિ છે? તો કોકોનટ એટલે કે નાળિયેરની પ્રજાતિ છે. હાલમાં જ કયા રાજ્યની સરકાર દ્વારા અગ્રદૂત પોર્ટલને લોન્ચ કરવામાં આવ્યું છે? તો મધ્યપ્રદેશ સરકારે અગ્રદૂત પોર્ટલ લોન્ચ કરેલું છે. અહીંયા આ સાથે સોળમી ઓગસ્ટના વિડીયોને પણ વિરામ આપીશું. મળશું આવતીકાલે સત્તરમી ઓગસ્ટના વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશો. આવજો, બાય બાય, શુભ રાત્રિ. Thank you for watching.